નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિર ઉપર, એટલે કે રોપવેમાં જવા માટે. અમારા સાથી મિત્રો પણ આવી ગયા છે અને યાત્રાનો પ્રારંભ કરીશું. હરસિદ્ધિ માતા, હર હર મહાદેવ.
મહાદેવ હર હર હર, ચામુંડા માત કી જય.
હરસિદ્ધિ, હરસિદ્ધિ માતા,
ચામુંડા માતા.
ચામુંડ માતાના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ રોપવેની અંદર. આમ તો વિડીયો ઉતારવાની મનાઈ છે, તેમ છતાં પણ આપણે હિંમત કરીને વિડીયો ઉતારીએ છીએ, કોઈ પણ ડર રાખ્યા વગર. ઉતારી બહુ અઘરું છે હો ભાઈ.
હા.
બેસવું. અમારા મિત્રો છે સહાધ્યાયી, અમારી સાથે યાત્રા કરવા માટે તત્પર. આપણે જોઈશું સરસ મજાનો નજારો ચામુંડ માતાનો. ઉજ્જૈનથી 60 કિલોમીટર દૂર આવેલું છે. ટૂંક જ સમયમાં મિત્રો આપ સૌ જોશો સરસ મજાનો નજારો.
એ ચાલુ હો.
મિત્રો, આ આપણે અહીંયા સૂચના લખેલી છે, only for patient are allowed in one cabin. Trolley बीच में टावर नंबर 2 के पास 30 सेकंड के लिए रुकेगी। यहाँ कैबिन से देवास शहर के नज़ारे का आनंद उठाए। એટલે મિત્રો, તમે પણ આનંદ ઉઠાવવાનું ભૂલશો નહીં. કહેવાનો ભાવાર્થ એવો છે, તમને ખૂબ મજા આવશે. જય ચામુંડા માતની જય, માત કી જય. આપણા આગળ બીજા પણ મિત્રો જઈ રહ્યા છે. જોવો છો તમે, ટ્રોલીની અંદર, રોપવેની અંદર સનતભાઈ દેખાઈ રહ્યા છે, બીજા અન્ય દેખાતા નથી, પણ આ સરસ મજાનો પાછળનો આપણો વ્યૂ જોઈશું. રોપવે દ્વારા મિત્રો સરસ મજાની ઊંચાઈનો આનંદ લો. આ પાછળ પહાડો તમને જોવા મળે છે. ખૂબ જ સુંદર નજારો છે, જે ખરેખરમાં ન ભૂતો ન ભવિષ્યથી હું અવારનવાર બોલું છું મારા વિડીયોની અંદર કે આવા દ્રશ્યો આપણને વારે વાર વારે ઘડીએ જોવા મળશે નહીં. આ નીચેનો નજારો છે. ચામુંડા માતાનું મંદિર છે અહીંયા અને જૂનું અને પ્રાચીન કહેવાય છે. હજારો વર્ષોથી એકની એક જગ્યાએ સ્થાયી ટકેલું પણ છે. અને ઘણા બધા આક્રમણકારીઓ આવી ગયા અહીંયા, મંદિર તોડવાનો પ્રયત્ન કરી ચૂક્યા, પણ તેમને ના સફળતા મળતા, એટલે કે સફળતા ન મળી, કારણ કે અહીંયા રાજા વિક્રમાદિત્યનું રાજપાટ હતું. એમને રક્ષા કરી છે આ મંદિરની, માતાજીની, ચામુંડા માતાની. તો મિત્રો, આ નજારો આપ જોવો છો શહેરનો આખો તમામ.
આવો નજારો આપણને ક્યાંય જોવા નહીં મળશે. થોડો ડર પણ લાગે જ્યારે તમે રોપવેમાં બેસો એટલે ડરવાનું બિલકુલ જરૂર નથી. અહીંયા 2 મિનિટ, બે મિનિટ કહેતા 5 એક સેકન્ડ વચ્ચે ઊભી રાખે છે લોકોનો ડર ભાગવા માટે. એટલે આપ જોઈ શકો છો સરસ મજાનો નજારો. સહેજ પણ ગભરામણ રાખવાની નહીં, ડરશો નહીં અને આનંદથી, હરસ અને ઉલ્લાસથી આનંદ પ્રાપ્ત કરજો જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે રોપવેમાં. મિત્રો, આ પાછળનો નજારો બતાવો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને. સરસ મજાનો હું બતાવી દઉં છું. હાથ બાત ના લગાડો, પડી જશે આપણો મોબાઈલ.
ના ના.
હરિઓમ તત્સત.
હરિઓમ તત્સત.
આ સરસ મજાનું નીચે ગુંબટ છે અને આ શહેર છે, દેવાયત શહેર કહેવાય છે. આ દેવાયત માતાજીનું સ્થાન છે અને અહીંયા માતાજીના સ્થાનથી આ શહેરનું નામ ઓળખાય છે દેવાયત. અહીંયા આવવાનું ખાસ ભૂલશો નહીં. ખૂબ જ સુંદર શહેર છે અને આપણે પહાડ ઉપર જઈ રહ્યા છીએ. ચામુંડ માતાનું મંદિર છે. મંત્રોચ્ચારનો અવાજ તમને સંભળાશે. સ્થિરે રંગે તુષ્ટવાગ્ગો સસ્તનો વિદ્વસે મહિ દેવહિતં જદાયુ સતમિન્નુ શરદો અંતિ દેવા જતરા નશ્ચકરાજરછંદનો નામ્મા પુતરાસો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારી.
દેવહિતંજદાયુઃ. પિતરો ભવન્તિ માનો મધ્યારી.
એટલે પેલા બે જણા તો મારા બધા ફટાફટ જતા રહ્યા છે હો.
તો એમ તો પેલા રિટર્ન થવા આવ્યા.
એવું
ચાર આવી ગયા, પહોંચી ગયા.
મને લાગે છે હેડી નહીં શકતી જલ્દી.
સરસ મજાનું મંદિર છે. આમ જોઈ રહ્યા છો, અમે હવે પહોંચી જવાની તૈયારીમાં છે રોપવેના માધ્યમથી. ખૂબ જ ઉપર આવ્યા પછીનો નજારો તમને બતાવીશું. બહુ જ નીચે છે. સામે એક સરસ મજાનું તળાવનું કુદરતી સૌંદર્ય આપને જોવા મળશે. આજુબાજુમાં અનેક પ્રકારના પહાડ જોવા મળશે. ખૂબ જ મજા આવે એવી છે. દિલથી તમે જ્યારે ભગવત સાથે જોડાઓ ત્યારે એમની આજ્ઞા થતાં, મહાકાલની આજ્ઞા થતાં તમે ચોક્કસ આ જગ્યાએ આવવાનું ભૂલશો નહીં. દેવાયસ કહેવાય છે આ જગ્યાનું નામ. અને અહીંયા માતાજીનું પ્રખર અને સુંદર મંદિર ભવ્યાતિ ભવ્ય છે. આપણે આગળ એમના પણ દર્શન કરીશું મિત્રો આ બ્લોગની અંદર, તો ખાસ જોવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય મા ચામુંડા.
કઈ બાજુ? આ બાજુ?
ફોન તો આ જલેબી આવી 100
કઈ બાજુ મળે?
કામ આવશે, કામ આવશે.
રૂપિયા.
જુઓ ને, નીચે ઉતરી ના જતા.
આ આવવાનું છે ને, આ જવાનું છે.
આ બાજુ જાય.
આ ડાબા હાથે જવાનું છે અને જમણા હાથે આવવાનું છે માર્ગ.
ભોજન પ્રસાદ પણ મિત્રો આપને અહીંયા જોવા મળી જશે. અનેક પ્રકારના સૂચનો લખ્યા છે, એનો અમલ કરવાનું રાખશો તો ઘણું આપના માટે શુભ રહેશે મિત્રો.
દર્શન કરી આવીએ પહેલા. અહીંયા ચપ્પલ કાઢવાના છે ભાઈ.
બૂટ ચંપલ બહાર અહીંયા કાઢવાના હશે.
ક્યાં મંદિરે? અરે ચલો.
છે. પહાડ ઉપર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે સાધનની અવર જવર ચાલુ થઈ ગઈ છે. અહીંયા એક સરસ મજાનો શ્લોક લખ્યો છે: વિદ્યાવંતમ યશસ્વંતમ લક્ષ્મીવંતમ જનમ કુરુ, રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. माँ अपने भक्तजन को विद्वान, यशस्वी और लक्ष्मीवान बनाओ तथा रूप दो, जय दो, यश दो और उसके काम क्रोध आदि शत्रुओं का नाश करो।
બે 10-15 મિનિટ આપણે ફોટા પાડી દઈશું બધા.
લોકેશન મસ્ત ને
100%.
दर्शन तरफ आप देख सकते हैं यहाँ पे
જવાનું
આપ શું કહી રહ્યા હતા, બોલો.
જગત જનની આપણી માતાને અમે સાક્ષાત
મધ્યપ્રદેશના દેવાસ ખાતે જગતજનની મા ચામુંડાએ આ જગ્યા ઉપર ચંડમુંડનો વધ કર્યો હતો. માના રક્તના બિંદુ અહીંયા પડ્યા હતા, તેથી મા ચામુંડાની અહીંયા શક્તિપીઠ છે. તો સૌ ભક્તજનોને જય શ્રી ચામુંડા.
જય મા ચામુંડા. દર્શન કરવાનું ખાસ ભૂલશો નહીં. આપે જાણ્યું ભક્ત દ્વારા સરસ મજાની એક સુંદર રચનાત્મક નાની એવી ટૂંક કથા.
आप सभी पधारे, आप सभी से अनुरोध आगे बढ़ते दान महादान है। आप सभी श्रद्धालुओं से निवेदन है कि एक ही स्थान पर अधिक समय तक खड़े ना रहें। दर्शन करते हुए अन्य श्रद्धालुओं का ख्याल उन्हें भी दर्शन में सहयोग प्रदान अपने
તુલજા માતાનું મંદિર સાથે ચામુંડા માતાના દર્શન પણ આપણને કરવા મળી જશે.
उनका हाथ पकड़ कर चले बच्चों।
થોડો જતીન આમ આગળ છે ને.
2 મિનિટ આગળ જતા રહો ખાલી.
જે આ ગાડી ઊભી રહે ને, પેસેન્જર બે ને ત્યાં સુધી ઊભી રહેશે, વચ્ચે લટકશે આપણી.
હા હા, એ જ ને.
આખું આવી ગયું જો સિટી. ચલો, જૂના જૂના મકાનો દેખાય છે.
મસ્ત હો દેવાસ.
ત્યાં પવન ચક્કીઓ છે જો.
પછી હોય ને.
એ છે કે જગ્યા બનાવી છે ને,
પેલી બાજુ બહુ જ છે પવન ચક્કી.
પહાડ ચલો ખોદેલો દેખાય છે, જો પહાડ ખોદેલો ચલો દેખાય. પેલી બાજુ બહુ છે ડુંગરો, બહુ ઊંચા ને ભાઈ ડુંગર.
અહલ્યાભાઈ એના હતા હો. રાણી અહલ્યાભાઈ એના. હા, એવું આ.
હજી તો અહલ્યાબાઈ નામ જવાના છે, એમણે મંદિર બનાવ્યું છે મહેશ્વર.
રમેશભાઈ બસ હવે એ ત્યાં છે.
મહેશ્વર ના થાય
હવે આખી સીલ જોયું હો ભાઈ.
ખબર ને ક્યાંનું
અહલ્યા મસ્ત બનાવી છે.
જગ્યા, એમનું મૂળ સ્થાન જ કઈ ધર્મ સ્થળ એવું
આખી સીલ બનાવી.
એ સારું ખબર નહીં.
એ પેલું આ કયું ક્યાં છે
ક્યાં
એમણે બધી જગ્યાએ મહાદેવજીનું મંદિર બનાવ્યું છે.
મહાદેવ? હા, એના એ તો નાની હતી ત્યારે મહાદેવ શિવલિંગના નાના હતા, શિવલિંગના અડી આમ બેહી રહેતા હતા.
હા, મહારાષ્ટ્રમાં છે ને.
પેલો જે બધા આયા ને સામે રાજાઓ બધા લશ્કર રહેવા, એ કઈ શિવલિંગને દબાઈને બેહી રહેતા. એટલે એને પેલા રાજાએ જોયું કે આ છોકરી, પછી એ રાજા એના ઘેર વહુ તરીકે લઈ ગયો એના. આ છોકરી નીડર છે મહાદેવ. અને શિવલિંગ જ્યાં જાય ને ત્યાં હાથમાં શિવલિંગ હોય અહલ્યાબાઈને.
જો ઊભા રહી ગયા આપણે. પેલા હનુમાનજી મહારાજ છે, જો ત્યાં હનુમાનજી મહારાજ પેલા રહ્યા સામે ઊંચી મૂર્તિ દેખાય.
બતાવવાનું
એટલે પણ
જપશે ને યાર, મારે તમારો અવાજ કાપવો પડશે. લટકતી આત્માને જેમ લટકી રહ્યા છે આપણે વચ્ચો અવાજ.
હવે મસ્જિદ છે અમારે અહીંયાની ભવ્ય બહુ મસ્જિદ છે.
મસ્જિદ તો બહુ છે અહીંયા.
હા, કેટલા વર્ષ
શેરમાં છે નામ લખેલું યાર. એ જે રહેતો રાજા એ નગરનું નામ હતું યાર,
આનંદભાઈ જો આધુનિક સમયના શાસ્ત્રીજી છે, સરસ મજાના ચશ્મા વશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે. ઇમ્પોર્ટન્ટ ચશ્મા પહેર્યા છે પાછા.
કરમજાભાઈ માળવંકર.
કઈ કંપનીના?
હા, રેબનના.
ગુચી રેબનના. સરસ સરસ. તમે ક્યારે લાવવાના?
ના, આપણે તો ચશ્મા નથી પહેર્યા, કોઈ શોખ નહીં. પહેલા હતો, હવે નહીં.
લગન.
પહેલા તારા જેવડો હતો ને.
બકરી ડબ્બામાં આવી ગઈ.
હા, બકરી હવે ડબ્બામાં આવી ગઈ, એટલે હવે કોઈ શોખ રહ્યા નથી. હવે ખાલી ફરવાનું, આનંદ કરવાનું.
કે એટલું ચોરું પડે નહીં ભાઈ
હા, સમજી ગયો ભાઈ, છોકરો સમજી ગયો.
એમને. પછી ખુલાસો કરવાનો કે ના, સિસ્ટમનું આવું છે, સિસ્ટમ મેન્ટેનન્સ, મતલબ કે
જ્યાં સુધી આગળથી સિગ્નલ ના મળે ને.
આટલાના રૂલ્સ છે. હા, સિગ્નલ વાઇઝ મોકલી છે બધાને આટલે
હા, ક્યારેક એવી હજારે એકાદ વાર એવી ઘટના બનતી હોય છે, પણ એનો મતલબ એવો નથી કે કાયમ માટે પણ આપણે આવી રીતે અટકી જઈએ રસ્તામાં, એવું નથી હોતું.
થતી હોય છે. ક્યાંય જવાનું બંધ ના
ક્યાંય પણ ગભરાવાની જરૂર નથી.
ફરવાનું ચાલુ રાખે.
હા, અને ફરવા તો જતા રહેવું જોઈએ, મગજ થોડું. હવે અમે સરસ મજાના ચામુંડા માતાના દર્શન કર્યા બાદ અમે નીચે આવી ગયા છીએ. થોડાક સમયમાં દરવાજો ખુલી જશે. જો ખુલી ગયો ને મિત્રો, સરસ મજાનો. અમારા ભાઈ પણ આવી ગયા છે, સિક્યોરિટી.
આ એક્ઝિટ દ્વાર છે અને કદાચ કોઈને ચાલી ના શકતા હોય સીડીઓથી, તો અહીંયા આપણે લિફ્ટમાં પણ જઈ શકીએ છીએ, એવી સુવિધા આપેલી છે.
લિફ્ટની સુવિધા છે.
મિત્રો, આ લિફ્ટનું યંત્ર છે. આ કંઈક અલગ જ પ્રકારથી ફરે છે. વૈજ્ઞાનિકો દ્વારા જે સંશોધન કરવામાં આવ્યું એ પ્રમાણે આ રીતની લિફ્ટનું સ્ટ્રક્ચર છે. રોપવે કહીએ આપણે, આ રીતના મશીનો છે અને મોટરથી પણ ચાલે છે. જ્યારે આપણે ટાંકીમાંથી પાણી જે મોટરની મોટા ભાગે જરૂર પડતી હોય એવા પ્રકારની જ કંઈક મોટર છે. એ મોટર દ્વારા આ મશીન ચાલે છે.